લાંચ રૂશ્વત ભરૂચ બ્યુરો શાખા દ્વારા 15મી ઓગસ્ટ 2024ના રોજ દહેગામ ગામના રસુલ મલેકનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચ એસીબી ઓફિસ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. 15મી ઓગસ્ટ 2024ના રોજ 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે લાંચ રૂશ્વત શાખા ભરૂચ દ્વારા ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી, જેમાં ભરૂચ એસીબી ઓફિસના કર્મચારીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજરોજ જિલ્લાના એવા નાગરિકો જે ગુનાની બડી રોકવામાં એસીબીને સહયોગ કર્યો હતો અને સમાજમાં ચાલતા ભ્રષ્ટાચારના દૂષણને રોકવા માટે લોકોને જાગૃત કરી લાંચ રૂશ્વત શાખામાં ફરિયાદ કરાવવા લોકોને પ્રેરિત કરી ફરિયાદ કરાવી લાંચિયા લોકોને સબક શીખવાડ્યો હતો, તેવા 15 જેટલા લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં જંબુસર તાલુકાના દહેગામ ગામના રસુલભાઈ ઇસ્માઇલભાઈ ગુલબા મલેકને પણ સન્માનિત કરવામાં આવ્યા છે, જેથી જંબુસર સહિત દહેગામમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
બદલ હું એમનો દિલથી આભાર માનું છું અને ભરૂચ જિલ્લાને ભ્રષ્ટાચારથી નાબૂદ કરવા માટે આપણે આગળ આવવું પડશે. ક્રાઇમ વધી ગયો છે, ભ્રષ્ટાચાર વધી ગયો છે, એટલે મારા આવેલા મહેમાનોને વિનંતી કરું છું કે આપણી પાસે કોઈ પણ વ્યક્તિ નાણાંની માંગણી કરે તો એસીબી આપણી સાથે કટિબદ્ધ છે અને એસીબીનો પૂરેપૂરો સહયોગ આપો કે જેનાથી
झंडा ऊंचा ले।